એરલાઇન્સ કંપની ઇન્ડિગોની બેદરકારીનો વધુ એક કિસ્સો સુરતમાં બન્યો છે, જેમાં એક જ દિવસમાં બે બે ફ્લાઇટ કેન્સલ થવાને કારણે 35 જેટલા મુસાફરો સુરત એરપોર્ટ ખાતે રજડી પડ્યા હતા. સાંજે ગયેલા આ મુસાફરોએ રાત્રે 12 વાગે ઘરે પરત ફરવું પડ્યું હતું. આ અંગે જ્યારે ઇન્ડિગોના સ્ટાફને પૂછવામાં આવ્યું તો અયોગ્ય જવાબ આપ્યો હતો. આ સાથે જ મુસાફરો તકલીફમાં હતા અને ઇન્ડિગોનો સ્ટાફ હસી મજાક કરી રહ્યો હતો. આ બાબતે એક મુસાફર દ્વારા ઇન્ડિગોને મેલ કરીને પણ ફરિયાદ કરી છે. સુરતમાં રહેતા દેવર્ષ શાહ પરિવાર સાથે જયપુર અને જેસલમેર ફરવા માટે સુરતથી જયપુરની ઇન્ડિગોની ફ્લાઇટમાં બુકિંગ કરાવ્યું હતું. તેમની સાથે પત્ની, બે નાના પુત્રો અને તેમના પિતરાઈ ભાઈ અને તેમના સંતાનો અને તેમની 6 માસની ગર્ભવતી પત્ની પણ જયપુર આવી રહ્યા હતા. 2 ડિસેમ્બર સુરતથી જયપુરની ડાયરેક્ટ ફ્લાઇટ 3 વાગે 30 કલાકની હતી, જે કેન્સલ થતાં 9 વાગ્યે 30 મિનિટે સુરતથી દિલ્હીની ઇન્ડિગોની ફ્લાઇટમાં મુસાફરોને મોકલવાની એરલાઇન્સ કંપની દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. દેવર્ષ શાહ અને તેમના પરિવારના સાત સભ્યો સહિત 35 જેટલા મુસાફરો 7 વાગ્યે સુરત એરપોર્ટ પર પહોંચી ગયા હતા, ત્યારે 9 વાગ્યે 30 મિનિટેની સુરતથી દિલ્હીની ઇન્ડિગોની ફ્લાઇટ પણ કેન્સલ થઈ હોવાનું 11:30 વાગ્યે જણાવવામાં આવ્યું હતું. 5 કલાકથી સુરત એરપોર્ટ પર રઝળી રહેલા મુસાફરોમાં રોષ ફાટી નીકળ્યો હતો, ત્યારે સુરત એરપોર્ટ ખાતે રહેલા ઇન્ડિગોના સ્ટાફ દ્વારા પણ યોગ્ય જવાબ આપવામાં ન આવતા મુસાફરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. આ અંગે દેવર્ષ શાહે જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ ખાતે ઇન્ડિગોના મેનેજર પ્રદીપને જ્યારે આ બાબતે કહેવામાં આવ્યું ત્યારે માત્ર એટલું જ કહેતા હતા કે હું તમને મેલ આઈડી આપી દઉં છું, તમે તેમાં મેલ કરી દો. આ સાથે મુસાફરો અટવાઈ ગયેલા હતા અને તે સ્ટાફના લોકો ત્યાં હસી મજાક કરી રહ્યા હતા. અમારું જયપુર અને જેસલમેરનું 4 લાખથી વધુનું પેકેજ છે, જે તમામ એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. એરલાઇન્સ કંપની રિફંડ આપશે કે તે પણ ખબર નથી, પણ એડવાન્સ બુકિંગ થઈ ગયેલું છે, તેમાંથી કંઈ પાછું આવશે નહીં. ઇન્ડિગોની બેજવાબદારીથી અટવાયેલા એક રેલવેની પરીક્ષાના વિદ્યાર્થી નઈમે જણાવ્યું હતું કે હું આવ્યો છું ગોવાથી અને ગોવાથી સુરત અને સુરતથી દિલ્હી અને સવારે 3 ડિસેમ્બર સવારે 8:30 વાગ્યાનું રેલવે પરીક્ષાનું પેપર છે. ઇન્ડિગોની ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે. તેમણે જવાબ આપ્યો કે અમે કરાવી દઈએ છીએ, પણ તે કરાવી નથી રહ્યા, કોઈ પ્રયાસ જ નથી કરી રહ્યા. અહીં મેં પંકજ સર સાથે પણ વાત કરી છે અને અહીંયા જે સ્ટાફ છે તેમની સાથે પણ વાત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે કરીએ છીએ, કરીએ છીએ, પરંતુ આ કંઈ કરવા માટે તૈયાર નથી. હવે એ લોકો મારા સવારનું પેપર છે, ત્યારે મારી તો બધી મહેનત પર પાણી ફરી વળ્યું, જેટલી પણ મેં તૈયારી કરી છે કે હવે હું શું કરું?
दिखा दूँ एक दफ़े, अभी रुक जाना आप एक।
आपका नाम क्या है?
नईम नाम है मेरा सर।
आप यहाँ पे?
मैं आया हूँ सर गोवा से, गोवा से सूरत, सूरत से दिल्ली। और सुबह का है मेरा 8:30 बजे का पेपर, ग्रुप डी का, रेलवे का मेरा जो पेपर है। मैं आपको पेपर भी दिखाता हूँ, आपको पंजीकरण संख्या डालता हूँ।
ये रहा, ये रहा मेरा पंजीकरण संख्या है, ये नाम है मेरा, ये मेरे फादर का नेम है, ये रहा मेरा पेपर है, ऐसे रहा सुबह का शिफ्ट, ये रहा शिफ्ट 1 का है, 3 सितंबर का, ये रहा सुबह मेरठ 3 सितंबर भी लिखी हुई आ रही है। और गेट बंद होने का समय 8:30 बजे। अब ये बताइए, सन 2024 में इनकी भर्ती आई थी। अब हाँ, इन्होंने जवाब दिया कि हम करवाते हैं, इन्होंने मगर ये करवा नहीं, कोई कोशिश ही नहीं कर रहे।
इन्होंने आपको क्या जवाब दिया?
अगर कोशिश करते तो फ्लाइट करते।
आपने किनसे बात किया?
मैंने पंकज सर से ही बात करी है, यहाँ पे भी जो ये हैं स्टाफ, इनसे भी बात करी है मैंने। अब ये कह रहे हैं कि करते हैं करते हैं, कुछ करने के लिए तैयार नहीं है।
तो वो लोग ने क्या बताया आपको?
अगर आउट ऑफ कंट्री की होती किसी वजह से तो ये फ्लाइट करके नहीं देते, ये बताइए। अगर या कोई वीआईपी होता, अच्छा पोस्ट पर होता, कोई नेता होता तो ये करते नहीं। अब ये बताइए, मेरा तो पेपर है सन 2000।
अभी लास्ट में आपको पंकज भाई क्या बोल के गया?
ये कह रहे हैं कि आपका करवाते हैं, मुझसे ये कह रहे हैं कि आपका करवाते हैं, आपका नु करवाते हैं कि आप ये कह रहे हैं होटल भी करवाते हैं। अब ये बताइए, मेरा सुबह का पेपर है, मेरे तो एल लग गए जितनी भी मैंने तैयारी करी है, अब मैं क्या करूँ?
अच्छा।
हाँ।